એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો આ મુદ્દે મહત્વના સમાચાર મળી રહ્યા છે. અંબાજી ખાતે ભાદરવી મહામેળાનો ત્રીજો દિવસ છે. પાટણમાંથી પગપાળા સંઘો અંબાજી તરફ રવાના થયા છે. બોલમાળી અંબેના નાદથી અંબાજી પરિસર અને અંબાજી જતા રસ્તાઓ આ નાદથી ગુંજી રહ્યા છે. પાટણ શહેરમાંથી 10થી વધુ સંઘો અંબાજી તરફ જવા રવાના થયા છે. અંબાજી ખાતે ભાદરવી મહામેળાનો આજે ત્રીજો દિવસ છે અને હજુ પણ લોકો પગપાળા જઈ રહ્યા છે. પાટણમાંથી પગપાળા સંઘો અંબાજી તરફ રવાના થયા છે. તો બોલમાળી અંબેના નાદથી રસ્તાઓ પણ ગુંજી રહ્યા છે અને મા અંબેની ભક્તિ કરતા લોકો પગપાળા અંબાજી ખાતે જઈ રહ્યા છે. તો કેટલાક સેવાભાવી સંસ્થા કેમ્પ લગાવ્યા છે લોકોના વિશ્રામ માટે અને ખાણીપીણી તેમજ શરબતના સ્ટોલ પણ લોકોએ લગાવ્યા છે. જે લોકો રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છે અંબાજી તરફ જવા માટે, ત્યારે સેવાભાવી કેમ્પ જે લાગેલા છે ત્યાં લોકો પગપાળા જતા સંઘ અને ભક્તોની સેવાનો લાભ લઈ રહ્યા છે. ત્યારે ભક્તો બોલમાળી અંબેના નાદ સાથે અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. ભાદરવી પૂનમનો જે મેળો હોય છે તે ખૂબ જ મોટો મેળો હોય છે. અસંખ્ય લોકો માં અંબાના દર્શન કરવા માટે ખાસ ભાદરવી પૂનમના મેળામાં જતા હોય છે. ત્યારે પગપાળા જતા સંઘો અને ભક્તો રસ્તામાં સેવાભાવી જે કેમ્પ લાગેલા હોય છે તે સેવાનો લાભ લેતા હોય છે અને ત્યાં વિશ્રામ પણ કરતા હોય છે. તો ગરબા લઈને માં અંબાની ભક્તિને પ્રગટ પણ કરતા હોય છે. સંવાદદાતા અલ્કેશ જોડાયા છે. અલ્કેશ, ભાદરવી મહામેળો જેના કારણે ભક્તો અત્યારે પગપાળા અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે. અલ્કેશ.
51 શક્તિપીઠના માનું જે અંબામાનું કહેવાય મંદિર બનાસકાંઠાનું અત્યારે હાલ ગિરિકંદરાઓમાં જે રીતે અત્યારે પ્રવાહ વધી રહ્યો છે. પાટણ જિલ્લાની વાત કરીએ, પાટણમાં વઢિયા પંથકમાંથી લોકો જયારે અંબાજી પગપાળા યાત્રા કરવા જતા હોય ત્યારે પાટણમાંથી પસાર થવું પડે છે. ત્યારે અહીંયા ઠેર ઠેર કેમ્પ લાગે છે. જે કઈ જે આ પદયાત્રીઓ છે એ ગઈકાલે રાત્રે પાટણમાંથી નીકળ્યા છે અને લગભગ કહી શકાય એટલા મોટી સંખ્યામાં બધા પદયાત્રીઓ સંઘો નીકળ્યા, લગભગ 20 થી 30 જેટલા સંઘો નીકળ્યા, હજારો પદયાત્રીઓ અત્યારે નીકળી ગયા છે. અને જે રસ્તામાં અહીંયા પાટણથી નક્કી કરીએ તો સિદ્ધપુર આવે, સિદ્ધપુરથી આગળ તેનીવાડા આવે, તેનીવાડાથી પછી બનાસકાંઠામાં જવાનું આવે. ત્યારે અત્યારે હાલ જે કબલીવાડા પાસે કેમ્પ રાખવામાં આવ્યું છે, જે કેમ્પ રાખવામાં છે ત્યાં ક્યાંક ને ક્યાંક જે પદયાત્રીઓ છે એ લોકોને અત્યારે સેવા આપવામાં આવી રહી છે. એ લોકોને જયારે આવે છે ત્યારે એ લોકો થાક્યા પાક્યા આવે, એ લોકોને પાણી સૌથી પ્રથમ આવે, પછી નાસ્તો આપવામાં આવે છે અને પાકું ભોજન પણ જમવાનું આપવામાં આવે છે. સાથે સાથે જે પદયાત્રીઓ છે એમને મેડિકલની પણ સેવાઓ આપવામાં આવે છે. અત્યારે હાલ જે યુવાનો છે એમાં કેટલીક સેવાભાવી સંસ્થાઓ છે, લાયન્સ લિયો છે, બધી સંસ્થાઓ અત્યારે હાલ સેવા કેમ્પમાં લાગી ગઈ છે અને રાઉન્ડ the clock એટલે કે 24/7ની જે પદયાત્રીઓ ચાલતા હોય છે એ જ રીતે આ આપણે સેવાભાવી સંસ્થાઓ સેવાઓ કરતી હોય છે. અને અત્યારે હાલ ખૂબ જ મોટી સંખ્યામાં પદયાત્રીઓ અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે અને જે માર્ગો છે એ માર્ગો પદયાત્રીઓથી ભરાઈ ગયા છે. જી ના.
જી અલ્કેશ, આભાર.